આજ છે ને વરસાદ હતો ને એટલે હાલવા ન ગયા, બાકી ચોક્કસ આમ ચોપાટી હાલવા જાત.
ઉઠ્યા હોત તો ને, પણ ઉઠ્યા કોને કહેવાય, ઉઠીને હાલવા જતા પાંચ વાગે ઉઠીને વરસાદ જોઈને વિચારીને હુઈ ગયા હોય ને તો એમ થાય કે આપણું નહીં હતું ધ્યેય, ઈ ધ્યેય આપણે પૂરું કરવા જઈ રહ્યા હતા, પણ ત્યાંથી આપણે અટકી ગયા.
હે
પણ આ તો હતું જ નહીં, હાલતી જ નહોતું.
એ મને હું ઉડે જ નહીં, કેમ કે ખબર પડી જાય કે વરસાદ આવે છે એટલે. અત્યારે કેટલા દસ વાગ્યા છે અને મમ્મી આ બાજુ કંઈક નવી ભાખરી છે ને આજે તો મસાલા ભાખરી કંઈક અલગ જાતની છે.
હમ ભાખરી નાનો બેસી જા.
હે બેસી જઈએ.
માખણ લેવું?
માખણ નહીં, મરચું છે ને. હવાર હવારમાં ક્યારેક ક્યારેક શરદી થઈ જાય, પંદરેક મિનિટ રહી, ઘરની બહાર જેવો નીકળો ને એવું બધું રેડી થઈ જાય. આજે જ એવું છે, આંખ બરાબર ખુલતી નથી હજી. અને બીજું એ કે હમણાં એક લબુબુ લબુબુ ડોલ બહુ વાયરલ થાય છે, તમે જોઈતું ઓલે લઈને આવી હતી સાપુતારા
કોણ લઈને આવ્યું હતું?
લબુબુ નહીં, લાબુબુ.
લાબુબુ. હા હા, ઓલી કોણ લેવું તું તમને જોયું તું?
કોણ સાપુતારા કોણ?
હા, આડિયા લઈને આવી હતી,
આર્યા.
હા ના, ન્યા લઈને આવ્યું હતું.
હા, આ લાબુબુ ઘડીક હેતાંશના મન વગડું, પણ આમ છે ને એને એકદમ ટ્રાન્સફર કરી
ન્યા લઈને આવી હતી.
એમને એટલે તો કઈક આપણને ત્રણે ઓલા અવાજ બે જેવું નતું જો ને.
દીધો. કેમ એ લાબુબુ કઈ જાદુ આવે?
હા, એ હમણાં કઈક એમાં કે છે, હમણાં
તો તમને નથી ખબર ઈ?
જાદુ શું આવે છે એમાં?
તમને ખબર છે પપ્પા?
લાબુબુ છે એ બાબુ એવું આવે છે ને હાથ ને પગ ને એવું હલે ને આમ અડે તો પોચું પોચું લાગે ને બધું એમ કેતા હોય, પણ કઈક એનાથી કઈક આપણને થતું હોય, ભૂત હોય એ કઈ નથી.
હમણાં ન્યૂઝ બહુ આવે છે ના, એટલે
એમાં હા,
ઇન્સ્ટામાં લાઈક નકરું લાબુ એવું કઈ ન હોય.
હા
કમાવાની એક સ્ટ્રીક છે,
એ આખા પણ વર્લ્ડમાં વાયરલ થયું,
પણ વર્લ્ડમાં વાયરલ છે એ કમાવાની સ્ટ્રીક છે કે એ વસ્તુ મૂકીને આમ એટલી માર્કેટિંગ, એટલું માર્કેટિંગ, એટલું લે લોકો તો છોકરો રીલ્સ જોયે એટલે વેન કરે કરે રીલ અને પાંચસો પાંચસો રૂપિયા નવડાથી લીધા.
જો પણ પિનલ ઈ છે ને, પણ હું તને શું કહું, ઈ હતું ને તો પૂરું થઈ ગયું, ઈ પછી નવું આવ્યું પાછું.
હું હું એવું
હવે ઈ ચિંતન કે હું આવ્યું, ઈ કમાવાની ટ્રીક તો ક્યારની જૂની થઈ ગઈ. ઈ તો
જૂની થઈ ગઈ. ઈ લબુબુ જે ઘરમાં લઈને આવે ને એને ભૂત થાય, એને ઘરમાં પડદામાં પડછાયો દેખાય, ઈ દાદર ચડે ઉતરે, એને હળગાવો હળગે નહીં, એવું બધું થાય છે.
કોક વ્હાઈટ સાડી પહેરીને આવતું હોય એવું દેખાય, આપણા ઘરમાં આવતું હોય એવું બધું
સારું
તો આપણા
ન્યૂઝમાં બહુ આવે છે.
સારું થયું આપણા નથી લીધું
સુરતના એક બે ઇન્ફ્લુએન્સર હારે એવું થયું, તો એકાદ લઈ આવું છે એની હારે થાય ને એના વિડીયો બને ને બીજા થાય છે કોઈ વિડીયો બનાવીને મૂકે તો કે નહીં.
ઇન્ફ્લુએન્સર. મેં કાલ રાતે તમને બતાવ્યું ખબર, ઓલો ગાડી લઈને જતો તો નીચે ભૂંગળામાં ઊંધું વ્હાઈટ ભૂત દેખાણું, તો ઓલો ગાડી મૂકીને ભાગ્યો. લાબુબુ નું ભૂત નહીં હોય ને?
બધું ખોટું હોય.
મમ્મી એવી એકાદ લાવી છે ખાલી પાંચસો રૂપિયા ના આવે પણ ભૂત થાય એમ કે એની મમ્મીને દેખાડો હતું.
જો
બહુ ન્યૂઝમાં ટ્રેન્ડિંગમાં છે. લેવી છે એવું કે નો?
ના,
ડોલ આવે,
ના ના, એ
એમને છે ને લાબુબુ એવો
ડોલ.
અંધશ્રદ્ધા.
ઢીંગલો આવે.
આ આ છે એવો જો હું બતાવું ખાલી આ
ના ના, એની આંખ છે ને માંજરી આવે, હાથ ને પગ એના ફરે ને એવા આવે, અને આમ અડવીને તો પોચું પોચું લાગે.
આ ટાઈપ નો આવે.
ઈ પર્પલ કલરનું
મને રાતે અંધારું અંધારું દેખાય છે. હાલો આને આપણે ભાળી દઈએ.
છોકરાઓ છે ને આપણી ઓફિસે આપણી શોપે આવે ને ચિંતનભાઈ છોકરાઓ, તો મેં એવા ત્રણ થી ચાર છોકરાઓના હાથમાં લાબુબુ જોયેલું છે.
નાઇટ લેમ્પ ની જરૂર છે આજ બેડરૂમમાં નાઇટ લેમ્પ જ નથી. આપણી શોપે લાબુબુ
હા, આપણી શોપે.
હા, ઘણા ઘણા છોકરાઓ લઈને આવે.
લઈને આવે છે. હવે આવે ને તે મને કહેજો, હું બ્લોગમાં બતાવીશ લાબુબી કેવી આવે ને. તો કે ઘણા જોઈએ છે કેવું.
એવી નહીં કેવું લાબુબુ
હા એટલે લાબુબુ કેવું નામ આપ્યું, જો કે વિદેશી નામ છે એવું છે.
એ ભૂતનું જ નામ છે, ભૂતનું નામ નહીં.
તો એક એવું લેવું છે
એમાં હું પૈસા ભૂતડા કઈ ઓછા છે તો એને જો અહીં જ્યાં દેખાય,
<laughs> એક એક ઇન્ફ્લુએન્સર મસ્ત વાત કરી કે તમને ખબર છે કે ઈ લેવાથી ભૂત થાય છે, આખી દુનિયામાં ન્યૂઝ ફેલાયેલા છે, તો ઇન્ફ્લુએન્સરો હું કામ એને લે છે? ખોટા કે કે ઓલું વાતો ફેલાવવાનું, મીડિયા ફેલાવવાનું, સાચી વાત જ છે ને, ખબર જ છે ને એમ આપણને તે.
પણ એને મજા આવતી હોય ભૂત જોવાની તો
હા, એવું હોય ને ઘણાને એમ.
એમને બાબલામાં કેમ ભૂત થાય? એટલે જે
એવું હોય.
હવે ઈ મગજમાં આવે એવું જ નથી, પણ હવે બધું હાકી મૂક્યું છે આમાં, એવું તમે બનાવો તો વિડીયો વાયરલ થઈ જાય.
એવા વિડિયા બનાવો.
હવે આમાં જ તે ઘણા થયું છે, થંબનેલમાં લાંબુ બી જોઈએ ને
આમાં જેને ઉપર આવવું હોય પપ્પા, જેને ઉપર આવવું હોય એ એને આમ તો ચોખાઈથી તો અવાય નહીં, એટલે બે નંબરમાં આવવું પડે તો આવું કરે. ઓલું કેવું વિડીયો વાયરલ કરવા હોય તો તેને શું કરવું પડે?
થાય એવું લાંબુ. પછી
કા હલકું થવું પડે કે ખોટું બોલવું પડે તો ઉપર આવે. અત્યારે સત્યની દુનિયા નથી.
હવે આના ઉપરથી એક વાત યાદ આવી, હમણાં કંઈક એવું થયું કે કરોડો રૂપિયાના હીરાની ચોરી થઈ ગઈ, બરાબર? એનો આજ પોલીસે પકડી પડ્યા કે એ માલિક જ હતા, વીમો પકાવવા આટો કે આવું થાય.
એક હમણાં વિડીયો વાયરલ થયો છે, કેટલા રૂપિયા હારા ઘરના લોકો બે જણા કા કપડા લેવા ગયા હતા ને એમાંથી કા કપડું ચોરીને થેલીમાં નાખી દીધું. એ વિડીયો બહુ વાયરલ થયો.
બોલો, આવું
સિટીમાં હારા ઘરના વ્યક્તિ જાય છે, પછી ભાઈ આમ જોવે છે, કુર્તી નથી, હેંગરમાંથી કાઢી લીધી અને ઓલી બેને થેલીમાં સીધી આમ નાખી દીધી.
કુર્તીની શોપ હતી.
એમને હવે એમ નહીં ખબર હોય કે આખા Surat માં એક એક ડગલું હાલો ને ત્યાં કેમેરા છે, કોઈ
કેમેરા છે,
અરે પાછા એક એક કેમેરા નહીં, ચાર ચાર ચારે ખૂણે એક એક કેમેરા હોય.
જગ્યાએ એવી નથી કેમેરા.
કોઈ પણ શોપમાં એક કેમેરો ન હોય.
આપણી શોપમાં આમ જરી ખચલ થાય ને ત્યાં દેખાય એટલા અમે એચડી ને મોટા મોટા કેમેરા મૂકેલા છે કે અમે બધું દેખાય.
પચીસ થી વધારે છે.
બધું દેખાય
હા,
આપણે નહીં, આખા Surat માં બધી શોપમાં બધે જ કેમેરા.
બધે હોય.
પણ હવે પણ નથી કહેતા કે ચોરોથી સાવધાન.
હવે ઈ ગયું, ચોરોથી સાવધાન ઈ ગયું, એ કોઈ લખે નહીં એવું.
હવે એ ઓલો પણ હીરા ચોરી થઈ ને, હીરા ચોરી થઈ તે ઈ ચોર જે હતા તે એને બધા કેમેરા બધું તોડી નાખ્યું, બરાબર?
નહીં, પણ હું એમ કહું એટલે મૂકવા પડે એમ.
તે બાજુના કે પોલીસ વાળા બાજુના ઓલા કારખાના વાળાના કેમેરા ચેક કર્યા, ઈ તો કઈ ચોર તોડવા ગયો ન હોય તેને
નીચે રસ્તામાંથી નીકળ્યા
એ ઘરના ઘરના
ઈ છે.
હોય એવા.
જ હતા એમ ને.
હવે આપણે મનોજભાઈ નો ફોન પપ્પા ચોરાઈ ગયો તો કેવી રીતે કે ઈ એની પલંગ છે ને કપડા મૂકવાની, ત્યાં ઘડી કે આરામ કરવાનો, ફોન એને ચાર્જરમાં ઇસ્ત્રી કરે ત્યાં ફોન પ્લગમાં મૂક્યો.
હા,
હવે કેટલી અંદરની શેરી આપણી થાય ત્યાં કેમ એને ખબર પડે ને બિચારાનો આવે તો ગરીબ છે ને ઈ આમ હવે આમ ઓલો સાદો ફોન, આમ ટચ સ્ક્રીન પણ આમ સાદો, આવ આમ પાંચ સાત હજાર નો જે આવે ને એવો ફોન, ઈ જૂનો.
સાદો ફોન,
તો અહીંયા એક નંબર પ્લેટ વગરની એક્ટિવા વાળા બે અંદર આવ્યા, એકે આમ ખાડી પાસેથી ટર્ન માર્યો ને ઓલો પાછળથી ઉતરીને ઓલું લઈને તરત બેહી ગયો ભાગવામાં. ઈ કેમેરા એની દુકાનના કેમેરા નથી, પણ અમારી શેરીમાં જે લાગેલા હોય ને કેમેરામાંથી એના પકડા બોલો.
આવું થાય.
એટલે છે ને થોડુંક મળે, થોડુંક ભલે
કોઈ ફોન તો ન જાય હો.
ફોન
ફોન નો આવ્યો પણ ખબર તો પડી ને કે આ રીતનું છે. થોડુંક મળે તો થોડુંક ખાવું, લોકોને હેરાન નથી.
ઈ તો ઈ કેવો હતો ખબર, બહુ જૂનો ફોન હતો, બહુ બહુ જૂનો ફોન હતો અને બહુ વાપર્યો એના છોકરે, પછી એના પપ્પાને આપ્યો.
પણ એના એના છોકરા પણ એના પપ્પા વાપર્યો તો એનો ફોન ગોવાઈ ગયો, કેટલા દુખી થયા એમ
હા, બહુ
હા,
કયો.
દુખી
કેટલા એ બિચારા બે દિવસ તો એ આમ એટલા નિરાશ પહેરાય રહ્યા, ફોન વહી ગયો, મારો ફોન વહી ગયો, એટલો જૂનો હતો. પણ જે લોકો છે ને ગરીબ છે ને એ લોકોને વેલ્યુ છે. જે લોકોને સારું છે ને વહી જાય છે ને એને આઈફોન વહી જાય તો એને એનું દુઃખ નથી, પણ આવા લોકોનું ન કરાય કોઈ દી. તો કે સારાનું ન કરાય પણ હા, અને એ લઈને ઈ કોઈ દિવસ ઈ થોડા સુખી થવાના છે.
ચોરે પસ્તાણો હશે કે આ ફોન લઈને હું શું કામ ગયો, એવું થયું છે.
જ્યારે આવા ગરીબ લોકોનું જ્યારે લીધું હોય ત્યારે તે લોકોની કેટલી હાઈ લાગે.
ચોરવા વાળા પેલે દુખી જ હોય એટલે ચોરતા હોય. એના જીવનમાં એના જેવું તો દુઃખ હોય, છેલ્લી છેલ્લું સ્ટેજ હોય ચોરી.
એને એવો વિચાર નહીં આવતો હોય, એને એને એવો વિચાર તો એને ક્યારેક આવવો જોઈએ ને કે હું કેટલો દુખી છું, હું આવું કરું છું એના માટે દુખી છું, તો આવું ન કરું તો હું સુખી થાવ, એવું નહીં એને વિચાર આવતો.
એ દુઃખ સુખ નો આવે નો ઈ ઈ મને ખબર હતી ઈ વિચાર શુદ્ધ આવવાનો છે ને, વિચાર શુદ્ધ આવવાનો હતી ન્યા સુધીને લેવલ પગી જાવ. બાજુમાં ઈંટનું ટ્રેક્ટર આવી ગયું છે, ઈંટ ઉતરવા માંડી છે. આમ ખાલી મેં થોડુંક જાણવાની કોશિશ કરી હતી, મને ખબર પડી હતી ત્રણ પોઈન્ટ બે રૂપિયાની એક ઈંટ આવે. પછી જે ભાવે માર્કેટમાં વેચાય તો તમને આઈડિયા છે, હોલસેલની વાત છે. જાજી ક્વોન્ટિટી લેવી હોય તો ત્રણ પોઈન્ટ બે રૂપિયાની એક પડે છે. પછી જેવું તમે આગળ બાર્ગેનિંગ કરાવી શકો, પણ કદાચ રેટ ફિક્સ જ હોય. અત્યારે પાર્સલ રેડી થાય છે, એક જાય છે બોમ્બે અને એક જાય છે હૈદરાબાદ. આ મુંબઈનું છે, આ હૈદરાબાદનું, આ વડોદરા.
શું કરતો તું?
બધી હસ્તી જ છે.
લબુબુશ બતાય તો
લોક તો ખોલ આમાં.
ઓય કાંટાવાળી નથી બિચારી છે ને, ભીની થઈ ગઈ છે એટલે.
એ લોક ખોલીને રાજનટ સુધારીને
કાંટાવાળી પછી
છી, એટલે આ ઓલી છે ચીપચીપી.
ચીપ ચીપી નથી કાઈ, ભીની થઈ ગઈ છે અત્યારે હું આવી ને તઈએ.
માહિતી જો કાંટા લાગે ને ઓલું એને ઢીંગલી છે હોય, એને રીન રમવા લઈ જાવ તું તાર આપણે જાવ.
કેવું આવે બોલ કાંટાવાળા. એનથી રમે ને જોઈ જો તમે એકવાર કેટલી રમશે.
લાય તે આપી દે ચાવી.
ગાડીની ચાવી નથી લઈ જવાની. એ તો અમાર પાસે ઘરે શેમાં જાવ, હાલી કે ઉડીન?
વીસમાં ઘર.
ના કરો.
એવું ન હોય.
આમ દેશ આગળ નથી આવતો, બતાય તો.
ના, એવું જ લાગે છે જો.
હે હોઈ ગઈ લ્યો.
જો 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 ઢળે.
આ છે ને બેબીને વાળ હરખા થઈ ગયા, હુકાઈ ગઈ છે, માથું ભીનું છે અને અહીંયા માથામાં પિન નાખી દીધી છે.
ક્યાં ક્યાં નાખીશ પિન?
જો ને
પિન પિન મસ્તન પિન.
હા, એન પિન કહેવાય.
ઈ ફ્રોક ફ્રોક છે.
ઈ લાઈવમાં આવી છે, કેટલી મસ્ત છે ને. તો પછી તમે કહેતા હતા ને હમણાં કાંઈ હારી નથી, કાંટાવાળી છે એમ.
હજી ઓલી વ્હાઈટ વાળી
પગ વગરની છે,
પગ વગરની કાંઈ નથી, આ રહ્યા એના પગ તમે દેખાતા નથી એને.
ફ્રોકમાં ડટાઈ ગયા છે. ફ્રોકમાં ડટાઈ ગયા છે પગ.
લંગડી છે ઈ.
તમે છે ને કોઈ દી માં ઢીંગલીને કઈ કહેતા નહીં હો તમે. હું તમારા લાડુને કઈ કહું છું?
તમારે પેંડા ખવડાવવાના છે હવે?
તમારે ઓલી કાજુ કતરી ખવડાવવાની એનું કરો.
સમાધાનની કાજુ કતરી ખવડાવો.
હા
કેનું કોનું સમાધાન થઈ ગયું છે?
પેલા સાંભળો, તમે એક કિલો પેંડા લેતા હો.
અમે પણ બોલતા જ ત્યાં આવે જિંદગી ભરથી.
તમે ખોટું બોલો માની. હવે સાંભળો,
તમે શાંતિ રાખો ને, પેલા લાવો કિલો કાજુ કતરી.
તમે શાંતિ રાખો ને, બે કિલો લાવો પેંડા. હાલો હળો તમારા અનેરી હાલતા શીખી ગઈ એમ કે શેના પેંડા?
હેના પેંડા પણ ઈ તો હાલવાની જ હોય. તમે જન્મ લીધો, તમે હેલા લાવો એને.
આ તો અમે બોલવાના જ હોય.
ઓય આ આ બે ઝઘડા એવું લાગતું ને આ બે ક્યારેય બોલતા થાય.
નહીં નહીં, એક આમ આવ્યો તો આમ કરીને આમ મોઢું કરીને હોય.
લ્યો
ઈ કોણ?
ગાઈઝ, હું કહું તમને લાગતો છે કે આ હેની વાત કરે છે એનું. હા, અને આ બે ઝઘડો કર્યો હતો અને મને તો ખબર જ નથી કઈ વાતનો ઝઘડો થયો અને પૂછવું નથી એનો છે તો એનો થયો એનો. પણ હવે એ બોલતા થઈ ગયા, સમાધાન થઈ ગયું છે તો કાયદેસર બે બોલતા થયા, બે હારે છે. હમણાં મેં કેવું ચિત્ર જોયું, આ કહી દઉં એનો કેવાય, આવતીકાલે મળીશું, અત્યારે કામે લાગીએ. હાલો હાલો આગળ બોલાવતા. તો આટલો વરસાદ આવ્યો, પાણી ભરાઈ ગયા, જો જાય ત્યારે શાંત રહ્યો, આખી સોસાયટી પાણી આવે અહીંયા.
ધાણા વગરના ભજીયા કેમ કરવા?
નકરું લીલું લસણ જ હોવું જોઈએ એવા ખાવા છે.
બધુંય છે. એરિયું લીલું લસણ લાટ છે, ખોલેલું છે, ચટણી બધુંય છે.
છે ધાણા ધાણા વગર નથી બનતા.
આ વગરના ન ભાવે હો.
છે ને નવી ટ્રાય કરવી હતી, ધાણા વગરના ભજીયા બનાવતા નો બન્યા, એવું થયું ને, નો બને.
ધાણા વગર ભજીયા ખાવા તા ઓનલી લીલું લસણ અને
સ્કૂલે હું
મરચી
ચણાનો લોટ
કરાવ્યું તું કહું?
નો હાલે, મરચા કાઢો.
આ શું કરાવ્યું કહું સ્કૂલે?
અને ચણાનો લોટ ને મરચા.
છે ને મારા રેનકોટ છે ને હું નોટ લઈ ગયો, તે બીજાનો મેં મેં પહેરાઈ દીધો રેનકોટ.
હા
ને પછી ઓલું ગ્રાઉન્ડ છે ને, હા, સાયન્સનું મારું gujarati નું, એમાં છે ને વરસાદ આવતો હતો ને પછી ડાન્સ ને એવું કરાવ્યું હતું મેં હા,
હા હમ રેન ડાન્સ કરાવ્યો હતો.
અરે મજા આવી ગઈ છે.
રેનકોટ પહેરીને.
હું મને આજે એવું થતું હતું, હેતાંશ, મને મનમાં વિચાર આવ્યો, મેં કીધું હેતાંશને, મેં કીધું છે ને રેનકોટ નાખ્યો નથી ને આજ વરસાદ આવે છે અને જો એ લોકોને ઘણી વખત તમને રેન ડાન્સ કરાવે છે તો આજ કરાવશે તો ત્યાં હાચીને તે એવું જ કર્યું.
પણ કેટલી સારી સ્કૂલ કહેવાય કે રેન ડાન્સ કરે બાળકો નાવા દે.
વિડીયો એવો છે હો. ઓય ઓય, એક વિડીયો એવો છે, જો તારામાં વિડીયો એવો છે જો.
કેવો વિડીયો? નહીં, નથી જોવાનો.
ઠીક, હા, એનો સ્કૂલનો
બધા ફોટોગ્રાફી છે ને મેમ જ કરે, પ્રિયા મેમ.
પ્રિયા
બધામાં કોઈ નો કરે ને તો પરાણે મને એ પ્રિયા મેમ ના કરાવડાવે.
મેં મેં બોલવાનું કેમ બોલી
ઈ પ્રિયા મેમ છે ને બહુ ફોટોગ્રાફી હારી કરે.
એને કેને વ્લોગ ઉતારે હે
મનીષા વાલામાં જ વિડીયો નતો એડિટ કરવાનો બાકી હોય ને,
હે ઓલા વાલામાં એવો છે,
મનીષા એડિટિંગ કરે.
એડિટ કરવાનું બાકી.
ઓય પ્રિયા મેમ માં એવો છે.
યુટ્યુબ માં આવ્યો છે.
પ્રિયમ એમાં નો બટા ઈ હજી નતા આવ્યો, નકર ઈ તાર ઓલામાં આવી જાય એની માથે નો કરાય.
હેતાંશ પડી જાય, હેતાંશ પણ પડી જા બટા.
અરે ન્યા નો પડે, હવે નો પડે. જો જો જો, આની અંદર વીજળી કરી ગઈ હોય ને એવું લાગે છે.
મરચાં ઓલી કટરમાં કાઢ મરચાં મેથી મુકવાની મેથી તૈયાર કરી હતી મેથી ને એવું કહેતું હતું ને
એક સરખો બેહતો જ નથી. હમણાં ક્યારનો સ્ટન્ટ કરતો હતો.
અરે કહું છું ખરી, મૂકી દીધું.
ભજીયાનું છે.
વાત તો કરું છું પછી તાર.
થયું એવું કે જમવા બેહવાનું હતું, ભાઈ કે ભજીયા ખાવા છે, એટલે બન્યા હતા ભાઈના સસરાના ઘરે ભજીયા, એટલે ત્યાંથી બોલાવતા હતા, પણ ટોટલ કર્યું નહીં ને લાંબો એનું. તો પછી નક્કી કર્યું કે ભજીયા બનાવી જ નાખવી. ત્યાં પપ્પા ને વેલા બે જમવા જવાનું ટેવ છે,
પપ્પાએ મેનેજ કરી દીધું તો એની ડીશ.
પપ્પાના ફેવરેટ ભજીયા.
હવે એને પછતાવો થાય છે.
હવે હવે ખાવ તો આ પાણી વધી જાય, હવે ખવાય નહીં દખતું.
દક્ષ થયું પૂરેપૂરું.
આવું થાય.
આવું
થોડા કઈ નહીં ખાવ
તાકાત મેં હવારે હું ખાય, મારે બનાવજે હવારે.
એવું છે એમને
હમ.
બરાબર
વાસી કરતા તાજા ખાઈ લો.
એમ તો હું ખાય ને.
એમે ખાય, હવારે ખાય અને હું અત્યારે ખાય.
ઓલું નથી કેતા કે લગન પછી ઓલો છોકરાઓનું પેટ કેમ વધી જાય? કેમ કે બહાર નાસ્તો કરીને આવ્યો હોય ને ઘરે ભજીયા બનાવ્યો હોય ઘરવાળીએ ને હાલે હોય ને પણ પરાણે ખાવા પડે પપ્પાને તો.
એને બોલી એમાં પપ્પાનું
ઓય, શું થયું?
પપ્પા બોડી બતાડો તો તમારી.
નહીં, બોડી વારે વારે કોઈ ન બતાવે, ઓછી થઈ જાય.
ના ભલે ને વાર વાર કોઈ નથી બતાડતો.
નહીં,
જો ને આમ કરીને બતાડો, હરખું બતાડો. જો તેને બોડી ચેતા પપ્પા પાસે એટલી.
રોટલી ખાવી પડે. કેટલી રોટલી ખાવ છો તમે?
કે શેતર પપ્પા પાયે એટલે
કોણ એને જોવા એન કરતા મારી મારી વધારે કે તો.
દોઢ દોઢ.
ભજીયા થઈ ગયા છે રેડી અને હારે ચટણી બનાવી નાખી. આમાં તો દૂધ છે. એકચ્યુઅલી અત્યારે કાકીનો ફોન આવ્યો કે અનેરીને રમાડવા માટે આવી, તો કાકીની કદાચ ગયા છે મારા સસરાના ઘરે, તો ચાલો ત્યાં જાઓ. આ છે ને અનેરીએ બ્લેક કપડાં પહેર્યા છે, બ્લેક ડેવિલ.
એને બહુ મોટી લાગે છે આજ જરા હેતાની.
લેંગો પહેર્યો છે.
એક દિવસ જ જોઈ તે મને મોટી લાગવા માંડી.
કાલ દાદર ચડતી થઈ ગઈ હતી એટલે આજ કેમ પછી આનું ઓલું આવ્યો વારો.
હે આમ જો મધ ખાય છે, મધ.
હા,
અરે ઈ એના રમકડા વિખેરીને બેઠી હતી, તેમાંથી મળી ગયું, ખાવા માંડી.
તે તમે બધા અહીંયા શું ચડાવવાના?
જુહિલભાઈના ફોટા જોવા આવ્યા સગાઈના
ટ્રેઝર. અચ્છા, જોઈલ નો.
જો
વિડિયા.
તો પછી તો ભાઈ ભાભીને એમ કીધું તો તો આવે, પણ મને એમ કે બેસવા તે એમ જ તે તે કે હવે સુઈ જવું છે, મોડું થઈ ગયું હતું,
તે તને કીધું તું.
કાંઈ નહીં, જોઈ
દસ વાગી ગયા છે. જો જુહિલ નો અને અમીનો હાથ, વાહ ભાઈ વાહ.
પછી એક દી આપણે પ્રોગ્રામ રાખશું, પ્રોગ્રામ રાખશું, સન્ડે ની નાઈટ રાખશે અહીંયા.
સન્ડે ની નો હાલે, સેટરડે ની હાલે.
સેટરડે ની હાલે, સેટરડે ની હાલે.
સન્ડે અમે ફ્રી ના હોઈએ. હા હા હા, એ
સન્ડે હુવાનું હોય બધાને.
જો જો જો, હા જો ત્રણેય જણા ડાન્સ કરે.
જા જા. હે
જો અનેરી છે જ ને.
હા, એમ એનારિયાના આઈ બા હાસવતા હતા.
આમ જો
એ હેતાન જો હેતાન
એને શું
આગળ જાય નો,
એના જમાર સગાઈમાં આવું કર્યું હતું,
ઓ મારે
એને મજા આવી જાય.
સગાઈમાં આવું કર્યું.
પણ
લોટો ભરી નાખી જ દે ફૂલ, એને ફૂલ દેખાવા જોઈએ એટલે પૂરું.
અમીનો કાકી તમારું બધું કપાણું.
તું સાંભળજો, સાંભળજો.
એ એ
ઓલા હું વાળા દેખો.
એ પછી પણ વાત ખબર પડે કેમ કેમ કેવાય, પેલા ઘેર ને આગો રાખે. આ અમારી સગાઈ નું છે. જો કેમેરા વાળા ભાઈ કીધા કરે. એકચ્યુઅલી આ અમે અત્યારે એવું કોપીરાઇટ ન હોય ને એટલે તમને આવું રો ફૂટેજ બતાવી છે. રો ફૂટેજ અમે અગાઉથી લઈ લીધી હતી. જો લ્યો, હા આ મોર પીસું લઈને ગયા છે.
હા, લઈને ગયા.
પછી હાવણે આવે છે.
એ આ જો મારા દોસ્તારની ગાડી. એ લે ધક્કો માર્યો. ફોટા પડ્યા હતા.
અમે જ નહોતા, તે કેમ કર્યું તું?
તમને નોટ લઈ ગયા ને તો તો દોસ્તાર વાર ગયા હોય.
ના, આ તમે પછી આવ્યા તો અમારા ફોટા પડી ગયા ને.
આ જો અમારું ફાર્મ આવ્યું ઈ.
અત્યાર સુધી જોયા જ નતા, પહેલી વાર ચાલુ કર્યા.
હા હા હા, આમાં એવો બધો ટાઈમ નથી રહ્યો જવાનો. આવ્યું જો, આ અમારી એન્ટ્રી થઈ.
ઈ કે ધીમે ધીમે ઈશારો કરો, ધીમે ધીમે હાલે.
હા હા, એને આમ આમ કરીને ઊભા રહી ગયા. જો ઈશારો કરીને ધીમું હાલવાનું.
દોડો બુવાડો જો જ નહીં કઈ.
હા, હે તો ઈ નહોતો ને ઈ સમય કાંઈ નહોતું.
દુવાડો હતો જ નહીં.
ઈ તો ઈ સમય આ કઈ ક્યાં એન્ટ્રી આવી રીતના, બાકી ડાયરેક્ટ આવીને બેસી જવાનું.
નકર એન્ટ્રી કોઈ ન કોઈ ન
એવું કઈ ન.
કોઈ કરતો જ નહીં.
કરતું. અમે તો એન્ગેજમેન્ટમાં પ્રી વેડિંગ કર્યું હતું.
હા, આવ્યા જોવો સ્ટેજ ઉપર હો. ધીમે ધીમે મૂકો. ઓ પછી આ જો આ એક નવું લાવ્યા હતા. બધાને છે ને ત્યાં જેટલા બેઠા હતા ને એ બધાને ફુગા આપી દીધા હતા. જયારે વીંટી પહેરાવી ને ત્યારે ફુગા ઉડાડ્યા હતા. જો એક કોકે અગાઉ ઉડાડી દીધો, જો એને વધારે ઉતાવળ.
સ્ટેજ સારું એવું.
આ પાછળ બધા ફુગા વેચાય છે. ગોળ દાદા માખી ઉડાડે છે. બાળકો રડતા હોય ને. શિયા જો નાની એવી.
કેટલા વર્ષ છે?
દસ વર્ષની થઈ ત્યારે સગાઈ ત્રણ ત્રણ
સગાઈને કેટલા વર્ષ?
એ આ ઝુમખે ઝુમખા ગયા.
ત્રણ વર્ષ જ થયા.
આ જો બાબા બાબા જો આ બાજુ. એ એ
બે ગયા.
ઉગા ગયા કેમેરા વાળા તઈએ અલગ અલગ એંગલ થી ને વિડીયો લેતા ને એને ફાવતું નહીં. હવે મને એમ થાય કે મેં આ એંગલ થી હારી લઈ શક્યો હોત વિડીયો હું.
પહેરાવી દીધી વીંટી?
અને હે
વીંટી પહેરાવી દીધી?
એ જો પહેરાવે સપના હોય, વેટી પહેરાવે છે.
કેમેરા વાળા આપણી કરતા ભૂગમ વધારે. વીટી પહેરાવાઈ ગઈ.
નહીં ફુગા એડે ઈ વીટી તો આમ બે ત્રણ વાર પહેરાવે ને એટલે થઈ જાય એમ. એનો શોટ આવી જાય એટલે ફુગા ક્યાંથી પાસે પકડવા જવા.
ભૂગા તો ગયા ગયા.
એવું છે ને.
એ ફુગ્ગા આગા પોગાઈ ગયા.
દેખાતા જ નથી કેમેરામાં જ નથી.
નહીં, ઈ પોતે ગોતે છે ગયા ક્યાં એમ. હવે મળ્યા જો, પણ ફોકસ નથી થતું.
હવે થયું.
હા, એકચ્યુઅલી આમ રો ફૂટેજમાં તો આવું જ હોય, ફાઇનલ આઉટપુટ અલગ જ હોય. આ જો આ બધા દોસ્તારો કેમ નહીં આવશે હમણાં જોજે.
બસ એટલા જ વિડીયો.
આ જો બધા હાલવી છે
જયદીપે હા પતલો પતલો
પતલા પતલા બધા દોસ્તારો અમે બસ હાલીને વહી ગયા. હવે હવે હજી મજા આવે એવું આવશે હમણાં જોજો. આવો ઝાડવા વાય હું હંતાણો છું, એટલે સપના હંતાડી છે. અને પાછળ જોવો તમે, પાછળ ઓલા બધા
એવું કઈ કાપડ ખબર ન
ઓલા વાય તો સ્નેપ લે. રેડી.
જનક કાકા હોય હવે મજા આવી ગઈ બધા.
હા, આમાં
હા
હવે મજા આવી ગઈ.
થાકી ન જાય.
હા,
લાડો લાડુ
દડી જાય હેઠી. નહીં, લે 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 લે, જો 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 જો.
તો હિંચકાવે હિંચકાવે.
તો દાંત કાઢો.
આ મારી હલ્દી નો સીન છે.
બંધ કરી દે ને એટલે
બંધ કરી દે એટલે રોવા મળે.
બંધ કરી દે એટલે રોવા પડે. તાર વજન કઈ ઓછું જાને હવે.
આ ડ્રોન થી ઉતરે ને,
ડ્રોન થી.
ડ્રોન થી
હાલો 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 હાલો, નીચે મંડપ આવી ગયો, મંડપ.
ડ્રોન થી
અત્યાર સુધી જો તમે વ્લોગ જોવો છો ને તો તમને અમારે લગ્ન લાઈફ જોવામાં બહુ રસ છે. તો એના મતલબ એવું છે કે હું અત્યારે એક વિડીયો સજેસ્ટ કરું ને તમને ચોક્કસ ગમવાનો છે. જ્યારે હું પપ્પા બહેનો અને સપનાને અમે હોસ્પિટલમાં લઈ ગયા ને એ વ્લોગ છે, ખાસ જોવા જેવો છે, મજા આવશે. એટલે જોરદાર વ્લોગ છે અને બહુ ઝાઝા બહુ ઝાઝા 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 વ્યૂ આવી ગયા છે, એટલે ખાસ જોતા આવજો. સપનાને જ્યારે હોસ્પિટલમાં લઈ ગયા ને તે વ્લોગ બાજુ સજેસ્ટ કરું છું. આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.